ત્યાં તો જેને મારે ખાર ગેટની સરકાર કહેવાય ભાઈ. એક બાજુ મારા ગેબન શાહ પીરની હાજરી થતી હોય અને એક બાજુ મારા વરતેજના સીમાડાવાળા મામાદેવની હાજરી થતી હોય ભાઈ. એ ભાવથી બેને રમાડવા છે, પણ એને હાજરી થાય ત્યાં લગન પલવાર ડાકના તાળા તાળીનો સાથ દેવાનો ભાવ છે. હું કે વિશ્વાસ એની આમાં જદી વળગી રહો અને વિશ્વાસે આવશે મારો મામો દેવ, પણ આવી આવી હવના દુઃખને ભાંગીને ભૂકો કરશે. અરે મારા વરતેજના સીમાડા વાળો મામો ક્યાં તો આવે આવે મારા ભાવેણાની માલપા, મારા નગરની માલપા બેઠેલા મારા ખારવાળા કોઈ કે શાપી ઈ બેને ભાવથી રમાડતા પણ તાળીનો સાથ થઈ જાય હો ભાવથી. એ મોજીલા મામા મારા મોજીલા મામા જો કે બનશા પીરા મારા કે બનશા પીરા જો. આ લાઈવ વાળા ભાઈ અહીં હામાં આવી જાઓ થોડા, ભરત હામાં આવી બસ ના પાછળ બે અહીં વિજયભાઈ આપણા ઘરના હમસુ ડાયરો મારો દિનેશભાઈ અહીં હામાં આવી એટલે મને મજા આવે. રમેશ બુઆ તું આગો બે મારો બાપ મને ન મજા આવે. આ મારી પાસે આવી મને ગાવાની મજા આવે. હવે ઘરના વજે હવે ઈ જ કરવાનું છે આપણે. અને ભાવની તાળી હો. એ મોજ કરાવે મામા મોજ કરાવે. હરગેટો વાળા પીરું વરતેજો વાળા મામા, હરગેટો વાળા પીરું વરતેજો વાળા મામા, લેર કરાવે લેર કરાવે લેર કરાવે લેર કરાવે. અને કોઈ દીકરીને જ્યારે દુઃખ પડે અને કોઈ દીકરીને જ્યારે વેળા હોય અને ઈ મારા વરતેજના સીમાડે બેઠી બેઠી ખોળો પાથરીને આહુડા પાડતી હોય, ત્યાં તો મારી ખારગેટની સરકાર પાસે મારા ગેબેશા પીર પાસે આહુડા પાડતી હોય. તેથી મારા ગેબેશા પીર અને મારી વરતેજની સરકાર મામા કહેતા હોય, હું કે એ શાને રૂવે રે દીકરી, શાને રૂવે રે મારા મામાદેવની વાલી દીકરી, શાને રૂવે રે.
એ શું કામ રોવે રે દીકરી, શું કામ રોવે રે, મારા મામા દેવની વાલી દીકરી શાને રોવે રે? એ પીરાણા આવે ઓલા પીરાણા આવે જો, એ ગેબનશા પીર, મારા ગેબનશા પીર જો. આ કારીગર, આ કારીગર, આ રાવળ ભંડારિયા, રાવળ ભંડારિયા, રાવળ ભંડારિયા. અને કોઈને ઊભું થવાની જરૂર નથી હો. પછી હંધાને મામા અને પાછા ગેબનશાહ પીર બે ઊભા થઈને દર્શન દેશે હો. એ લેર કરાવે, મોજ કરાવે, મોજીલો મામો મને લેર કરાવે. એ લેર કરાવે પીરા, લેર કરાવે, ખારીગઢ વાળો પીરા લેર કરાવે. લાગે તમારી ધૂન મારા મામા રે મામા, એ મામા રે મામા, મારા મોજીલા મામા, મામા રે મામા, મારા વરતે વાળા, મને લાગે તમારી ધૂન મારા મામા રે મામા. આ તો એક અમારા ભદ્રેશભાઈ નો નાતો બે ભાઈઓનો એવો તઈને અને હારવાર મારા ઝુબેલી વાળાની જો હાજરી ન થાય તો તો મારો વરતેજ વાળા મામા ત્યાં તો મારા ખારગેટની સરકાર અહીંયા આવી નો આવી થાય હો બાપ. એ લેર કરાવે, આનંદ કરાવે, વરતેજ વાળા મામા લેર કરાવે.
એ મોજ કરાવે મામા, મોજ કરાવે, મોજ કરાવે, મોજ કરાવે. ખારગેટ વાળો પીરો, ખારગેટ વાળો પીરો, મોજ કરાવે મામા, મોજ કરાવે. અમારા અબુજલત મામા તરફથી અહીંયા 251 રૂપિયા રાવળ દેવના શીખ પેરામણી માલપા વધાવો તાળથી ભાઈ. અને અબુજલત મામા તરફથી અહીંયા 251 રૂપિયા કાર્યની માલપા આવે, વધાવો તાળેથી વધાવો ભાઈ. હંધુ હંધુ લઈ લો મારો બાપ. આ તમારો મામા મોજ કરાવવાનો, જો રાવળ મોજ ન કરવા એમાં ખોટ લાગે ને ભાણા. ગેબન સાહેબના નામ ઉપર અહીંયા માંડવો વધાવે છે ભાઈ. અમારે કિશોરભાઈ ગેબન સાહેબ 100 રૂપિયા આપીને વધાવે હો ભાઈ. અને આ સ્પેશિયલ કાળીંગબાના શોખીન છે હો પાછા. ન બોલો ન બોલો ભાગ્યો મને કોઈ નો જોયો જાય નહીં ઓલી વર્તેજની જગ્યાની માલિપા મારી નાય. લાય લાય તારું કોઈ દુખિયારું લાય. એ યા સામુંડા ગાત્રાળ મેલડીના કાર્યની માલપા આજે એને પાણી કરીને પી નો જાવું તો મને ખારગેટની સરકારને ક્યાં તો મને અબુજલિત મામાને કોણ માને મારી નાય. દુઃખ મન હાંભરે હાંભરે મારા ખારગેટની સરકાર, મન હાંભરે મારી ના. ક્યાં તો મને હાંભરે મારા વરતેજના સીમાડાનો એ ઓલો અબુજલિત મામો, મન હાંભરે હાંભરે હાંભરે. કોઈ દી ગુનો કરાય નહીં, ગુનો કરાય નહીં, મારા અબુજલિત મામાનો ગુનો કરાય નહીં, કરાય નહીં. અને મારા અબુજલિત મામા કે મારો કોઈ માણા ગુનો કરે અને એક વાર એ વરતેજના સીમાડે લાવી અને એના ખાવડું લઈને પગે ન લગાડું ને, એના ખાવડું લઈને પગે ન લગાડું ને, એ તો હું વરતેજના સીમાડે બેઠેલો અબુજલિત મામો નો કહેવાય બા. આ તો હારો હારી કહેવાય મારા ભાવનગરની મારી ખારગેટની સરકાર હારો હારી કહેવાય. એ બોલે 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 આજ હોના જેવા વેણ બોલે મારા કે બલશા બાપુ એ બધી બોલે. કે અહીંયા આવ્યો સૌને બાપ, અહીંયા આવ્યો સૌ, કોઈનું દુઃખ હોય અને એક ગેબલ સાહેબ કે એક બીડી હું પીવું અને એક બીડી મારો અબુજલિત મામો પીવે, અને જો લઈને ન વહી જાવી ને તો તો ભાવેણાની ધરતીની માલમાં મને અબુજલિત મામાને કોઈ માને નહીં બા. એક દી આવે મારા લીલાશાહ પીરી આવે મારા મામાની જેદી હારો હારી આવે. આજ મારું એક દી મામા ભાંગેલું ભેગું કરે. અને ખરેખર ખરેખર સત્ય ઘટનાનો પ્રસંગની વાત કરું તમને. દાસ મામા મને નથી ઓળખતા ને હું એને નથી ઓળખતો, પણ ના મારી ખીજડે જઈને ખાલી મેં એમ કીધું તું, મામા જો દુનિયાના રાવળ ફેમસ થયા તો આ પરિયો કેમ ફેમસ ન થાય?
દુનિયાના રાવળ ફેમસ થયો તો પરિયો કેમ ફેમસ ન થાય? ના માથું ઝૂકવીને એમ કીધું તું ગેબનશાહ પીરને, કારક મેં ભાવે જો અહીંયા તારા દર્શન કર્યા હોય ને હાલતા ચાલતા, તો એકવાર દુનિયાની માલ પર ડંકો વગાડજે. મારા મામાએ વગાડ્યો, એને તાળીથી વધાવો ભાઈ, એકવાર તાળીથી. અને ઘણા માણસ વાતો કરે, આ ભૂત ભુવન દાખલા વેમીને વળી ગયા, હાંડું ખોટું, મામા બામા કાંઈ હોય નહીં. તો એ માણાને આ લાઈની માલપા પરિયો રાવળ શેણજ મારે કે વરતેજના સીમાડે આવી આવજે, તારા મામો જોવો હોય તો. અને વરતેજના સીમાડે આવીને એમ કે આ બુજલિત મામો ખોટો, અને ગેટની બહાર પગ મૂકીને જો તને મારી ન નાખે તમારો મામો ન કહેવાય. આ તો મારી એક દી વગર ગોળીની રાઇફલ કહેવાય, કહેવાય, મારો અબુજલિત મામો કહેવાય, કહેવાય. કહેવાય, કહેવાય, એક દી મારા ખારગેટની સરકાર કહેવાય, મારો, અરે મારો કહેવાય, મારો ગેબનશાહ ને પીર કહેવાય. જેનો ભરોસો લાગી જાય, લાગી જાય મારી વરતાજની, એ મારી વરતેજની જગ્યાનો જેને ભરોસો લાગી જાય, લાગી જાય. એ મારા દીકરા, એ મારા ભગવા ભેખ રાવળ દેવ, મારા મામાને તને ઝાઝુ ન કહેવાનું હોય, પણ કદાચ ભાવે તું મારા ગુણ ગાતો હો અને મારા ભાવે કદાચ તું આજ હરખથી ગાતો હો, અને જો એકવાર તને મારી જગ્યા માથે લાવવું નહીં ને, એ તો હું અબુજલિત મામો ન કહેવાઉં બાપ. અને આ ખારગેટની સરકાર છે ને, ખારગેટની સરકાર, એને તો હું 5 વર્ષનો હતો ને તેદુનો કાલાવાલા કરું હો. મને ગાતાય નહોતું આવડતું ને વગાડતાય નહોતું આવડતું, તેદીનો કાલાવાલા કરું છું ભાઈ. પણ મારી ખારગેટની સરકાર કે મને ઈ ગમે, ગમે ના મારો પ્રોગ્રામ હોય ને ઈ આવ્યા વિના રહ્યા નથી.
અહીંયા તો નહીં પણ કોઈ પણ ઠેકાણા ભાવનગર જિલ્લાની માલપા મારો પ્રોગ્રામ હોય એટલે ખારગેટની સરકાર આવે આવે આવે. મને સાંભળવાની હો, કોઈ માણસ જોવા નહીં, પણ એને ખબર છે કે એનો ભગવો ભેખ રાવળ દેવના બેઠો છે અને એના આશીર્વાદ લાગી જાય દુનિયાની માલપા કાંઈ આ તો હાલા હાલ કળયુગનો દેવ છે હો ભાઈ. કોઈ માણસ એમ કહેતો ને કે મામો આજકાલનો છે, તો એને કહી દેજો આજકાલનો મામો નથી, પરંપરાથી આયલો આવે. આ શિવ શક્તિ છે ને એનું ગુણ છે આ મામો. શિવ શક્તિનું ગુણ છે મામો. જેદી શિવ ને શક્તિના જેદી ફેરા ફરાતા હતા ને, જેદી ખીજડાની માલપા વાસ કર્યો તો ઈ મારો અબુજલિત મામો છે ભાઈ. અને આવા મારા વાડસિયા મકવાણાના આંગણે લેર કરાવવા મારી ખારગેટની સરકાર આવી હોય, જે મારા મામા લેર કરાવવા આવ્યા હોય, તો હું તમે લેર ન કરી તો મજા ન આવે. એટલે ભાવથી ઊભો થઈ જવાનું છે, ભાવથી. અને હું હંધે પ્રોગ્રામમાં જાઉં ને તો ઊભો થાવ, મારા જજમાન ના ઘરે ઊભો ન થાવ કેવું લાગે? માતાઓ બહેનો બાળકોને બધાને હો. હાલ હાલ. અને ભાવથી મારો મામા કે જો લેર લેર ને લેર ન કરાવું ને એ તો હું મકવાણાના આંગણે અહીંયા મામો આવ્યો આવ્યો થવા. અને મંગા દાદા જો વડીલ છે, મંગા દાદા વડીલ છે, જો ઈ પોતે રમતા હોય તો કોઈને બાકી નથી રહેવાનું. અહીંયા દાદા અંદર ગયો હોય છે, અહીંયા મંગા દાદા અહીંયા લઈ ગયો તો અહીંયા લઈ જાઓ વૈસો હોય વડીલોને એમ કે વડીલો હતો આગળ ગયો બરોબર. અહીંયા વિયવો તો બૈરા રમે પાછળ, અહીંયા વિયવો દાદા, અહીંયા વિયવો મારા બાપના બૈરા રમી કે તમારી લાશ કાઢો તો નો રમે મારો બાપ. વિયવો ઓરો વિયવો. અને ભાવથી રમવાનું છે એટલા માટે એ મા મહિનાનું માવઠું ને માવઠામાં પાણી. એ વચ્ચે સામે આવો મામા દર્શન કરવા દોડી દોડી, દર્શન કરવા દોડી દોડી, દર્શન કરવા દોડી દોડી, દર્શન કરવા દોડી દોડી. એ ભગવાન આંગણ કર્યા આવા તારા મોઢડે. અને આ સ્પેશિયલ મારા વાડસિયા મકવાણા માટે હું કે એ તોરણ બાંધ્યા મકવાણાના કુળમાં, ઘેર જાવું ગમતું નથી, હા, ગમતું નથી, હા, ગમતું નથી, હા. એ મારી માથે મામા દેવનો હાથ, બીક મને કોની લાગે? એ મારી માથે, એ મારી માથે ખરકાય વાળાનો હાથ, બીક મને કોની લાગે? એ વરતેજની સરકાર મારો એ પૂજલિત મામો, એ મન માયા લગાડી રે. એ પુનિયા રે મામા, તારી દુનિયા દીવાની મામા. એ પગમાં મોજડિયું મામા, માથે પાઘડિયું જો. પગમાં મોજડિયું મામા, માથે પાઘડિયું જો. એ ધડીક ઘૂમરો મારો મામા, ધડીક ઘૂમરો મારો. એ માંડવડામાં આવો મામા, માંડવડામાં આવો. અને આ મારો વાવડે છે મકવાણા પરિવાર, મારું ઘર છે, આ મારા જજમાન છે. આ મને એક રૂપિયો આપે ને તો 1 કરોડ લાગે, અને બહારના કદાચ મને 1 કરોડ આપે ને તોય ન લાગે. આ જજમાન 1 રૂપિયો આપે ને તોય મને 1 કરોડ લાગે. એટલા માટે એ યા બોલીની નીચે તળાવ, એ જળ પાણી મોજા મારે ભાઈ. એ યા બોલીની નીચે તળાવ, એ જળ પાણી મોજા મારે ભાઈ. આવો આમાં તું આવો, આવો આમાં તું આવો.
યાર હે. આ મોજ કેમાં થાય ખબર? એ મોજ કરાવી મામા, મોજ કરાવી દો. સાઉડા સાઉડમાં મામા, સાઉડા સાઉડમાં મામા, સાઉડા સાઉડમાં મામા, મોજ કરાવી દો, મોજ કરાવી દો. સુરદાઈ જાને રંગમાં, સુરદાઈ જાને રંગમાં. એ મારા મામા દેવના રંગમાં, મારા મામા દેવના રંગમાં. બસ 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 બસ, બેસો બેસો.